જે અમે રિક્ષાઓમાં બેનર મારી રહ્યા છીએ, 25 તારીખે બંધના ભાગરૂપે બધા અમને સહકાર આપે એના માટે અમે જાગૃતિ માટે એક એક રિક્ષા, રાજકોટની જેટલી રિક્ષા છે બધામાં અમે બેનર મારવાના છે. જે લોકોને અપેક્ષા હતી કે ભાઈ લોકોને ન્યાય મળશે, મૃતકોને સહાય મળશે, પણ એવું કોઈ પણ જાતનું કોઈ ન્યાય મેળવવું કોઈને દેખાતું નથી. પણ જે આમાં જોડાયેલા હતા એ બધાનું નામ નીકળી ગયું છે, અત્યારે કોઈના દેખાતા નથી. મને સ્પષ્ટપણે સાગઠિયા જે એક હતા ઈ નહીં, એકને કેસેટ એકને કેસેટ રોજ આ લોકો વગાડી રહ્યા છે. અમારે ગઈકાલે યોગ દિવસ હતો. રાજકોટના ભાજપના પદાધિકારીએ, અહીંના નેતાઓએ 5 જગ્યાએ યોગનો કાર્યક્રમ કર્યો હતો. તો તમને એટલી તો શરમ હોવી જોઈએ. યોગ દિવસ છે એ સાચી વાત છે, પણ તમે 5ની 10 જગ્યાએ તમે મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ઘડો કે તમે ખાલી આનંદની જ પાર્ટી છો? કંઈક આવે એટલે આનંદની વાત હોય, ખર્ચાની વાત હોય, હાલો અમે આવી ગયા, કોર્પોરેશનના પૈસે બધાને આનંદ કરાવી. તમે આ રાજનીતિ તમારી મૂકી દો પહેલા, લોકો તમને ઓળખી ગયા છે. જે કોઈ આમાં સંડોવાયેલા હોય એને સ્પષ્ટપણે સજા મળવી જોઈએ, એ અમારી માંગણી છે. 25 તારીખે બંધનું એલાન આપ્યું છે, સ્વયંભૂ એલાન છે, આ કોઈ બળજબરીવાળું એલાન નથી. તમે લોકોને અંદર એમ હોય કે 25 તારીખે અડધો દિવસ અમારે મૃતકોને શ્રદ્ધાંજલિ દેવી છે, તો જ તમે તમારી રોજગાર પાડજો, એવી અમારે જનતાને હું ગોપાલ અનડકટ વતી અપીલ કરું છું.